શું તમારા બાળકોને મોબાઈલમાં જોતા જોતા જમવાની આદત છે? તો થઈ જાવ સાવધાન. આ રીતે છોડાવો મોબાઈલ જોવાની આદત. નમસ્કાર મિત્રો, આજના આર્ટિકલમાં વાત કરવાના છીએ બાળકોને મોબાઈલ જોવાની આદતથી શું થાય છે અને કેવી રીતે આદતને છોડાવી તેના વિશે. આજના વ્યસ્તતા ભરેલા યુગમાં પેરેન્ટ્સ પાસે એટલો સમય નથી કે બાળકને લાડ લડાવીને ભોજન કરાવે. મા બાપના પ્રેમ અને લાડની જગ્યા આ મોબાઈલે લઈ લીધી છે. આજના પેરેન્ટ્સ પોતાની શાંતિ માટે બાળકોને મોબાઈલ આપી દે છે, જેથી બાળક કોઈ પણ નખરા કે તોફાન કર્યા વગર ચૂપચાપ મોબાઈલ જોતા જોતા જમી લે છે, જે અમુક સમયે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. મોબાઈલની લત બાળકો માટે કેટલી છે જોખમી? જ્યારે બાળક મોબાઈલમાં જોતા જોતા જ ભોજન કરે છે, ત્યારે તેને ભોજનની ઓળખ જ રહેતી નથી અને જરૂરિયાત કરતા ઓછું અથવા વધારે ભોજન આરોગી શકે છે. ઘણીવાર બાળકોને મોબાઈલ ન મળતા ભોજન પણ નથી કરતું અને ચીડિયું પણ બની જાય છે. મોબાઈલમાં જોતા જોતા જમવાની આદત બાળકની બોલવાની ક્ષમતાને પ્રભાવિત કરે છે. મૂંગા મોઢે બાળક ભોજન કરતું હોવાથી તેની બોલવાની ક્ષમતામાં પ્રભાવિત થાય છે. જ્યારે બાળક આખો દિવસ મોબાઈલ જોયા કરે ત્યારે તેની ઉત્સુકતા ઓછી થઈ જાય છે, કારણ કે તેના મનમાં ઉદ્ભવતા સવાલોના જવાબ મળી શકતા નથી. જ્યારે બાળક નિરંતર લાંબા સમય સુધી મોબાઈલ જોયા કરે છે, ત્યારે તેની આંખોમાંથી પાણી નીકળે છે અને દ્રષ્ટિ નબળી પડવાની સાથે ડ્રાયનેસની સમસ્યા પણ રહે છે. બાળક મોબાઈલમાં વ્યસ્ત હોવાને કારણે યાદશક્તિ નબળી પડવા લાગે છે અને રમત ગમતમાં ઓછું ધ્યાન આપવાની સાથે ચીડિયું પણ બની જાય છે. એ જ્યારે વધારે પડતી મોબાઈલ જોવાની આદત પડી જાય છે, ત્યારે તે તેના પર કંટ્રોલ પણ કરી શકતું નથી અને ઊંઘ પણ ઓછી લે છે. બાળકોને મોબાઈલની આ ટેવ માટે માતા પિતા જવાબદાર છે. આજકાલના સમયમાં માતા પિતા બંને નોકરી કરતા હોય છે અને બાળક પર ધ્યાન આપી શકતા નથી. જ્યારે પહેલાના સમયમાં બાળકોને દાદા દાદી વાર્તા સંભળાવી, લાડ લડાવીને જમાડતા અને બાળકોને પ્યાર આપતા, પરંતુ આ બધાની જગ્યાએ હવે મોબાઈલ લઈ લીધી છે. મોબાઈલમાં બાળકો એટલા વ્યસ્ત થઈ ગયા છે કે તેમને એ પણ ભાન નથી રહેતું કે તેને શું પીરસાઈ રહ્યું છે. આજના સમયમાં માતા પિતા એટલા વ્યસ્ત બની ગયા છે કે બાળકોને ભોજન કરાવવાની જવાબદારી છે એવું નહીં, પણ તેને પોતાની ડ્યુટી સમજી રહ્યા છે. જ્યારે બાળકોનું જામતું નથી, ત્યારે માતા પિતા જ બાળકોને અન્ય કોઈ વાત કહેવાને બદલે મોબાઈલ આપીને ચૂપ કરી જમાડે છે, જેથી બાળકને સમય જતા મોબાઈલની આદત પડી જાય છે અને મોબાઈલ વગર કોઈ પણ એક્ટિવિટી કરતું નથી, જે બાળક પણ ખૂબ જ ગંભીર અસર પડે છે. આ રીતે તમારા બાળકોને મોબાઈલથી દૂર રાખો. એક મા બાપ હોવાના નાતે તમે ગમે તેટલા વ્યસ્ત હોવ, પરંતુ બાળકોને જમવા માટે મોબાઈલના ભરોસે ક્યારેય ન રહો અને પોતાના હાથથી જ બાળકોને ભોજન કરાવો. બાળક જમતો ન હોય તો તેને વાર્તા સંભળાવી ભોજન કરાવો, જેથી તેની જિજ્ઞાસા જળવાઈ રહે અને બાળક પ્રેમથી ભોજન કરશે. બાળક સાથે દિવસ દરમિયાન હંમેશા થોડો ટાઈમ કાઢીને પસાર કરો, તેની સાથે વાતો કરો, તેને આનંદ કરાવો, તેની સાથે બાળક બનીને રમો, મસ્તી કરો, જેનાથી તેની મોબાઈલ પ્રત્યેનો લગાવ ઘટશે. અને હા, બાળક સામે પેરેન્ટ્સ બને એટલો મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો, જેથી તે પણ મોબાઈલની જીદ ન કરે. બાળકોને નવી નવી વાતો શીખવાડવા માટે ગેજેટ્સને બદલે પુસ્તકની મદદ લેવી વધારે લાભદાયી બનશે. આમ તમારા બાળકને જમતા જમતા મોબાઈલની આદત છોડાવી શકો છો. મોબાઈલના વધારે પડતા બાળકના ઉપયોગને પણ ઘટાડી શકો છો અને બીજી અન્ય એક્ટિવિટીમાં ધ્યાન અપાવી શકો છો. આશા રાખીએ કે આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થાય અને તમામ બાળકો મોબાઈલના વધારે પડતા ઉપયોગથી દૂર રહે. આ ઉપયોગી માહિતીને જરૂર શેર કરવા વિનંતી. મિત્રો, આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો અને તમે વિડીયો જો આખે આખો સાંભળ્યો હોય તો છેલ્લે કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ સીતારામ લખવાનું ભૂલતા નહીં. સીતારામ.